તો દોસ્તો, સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી જામ્યો વરસાદી માહોલ. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અઢારમી તારીખથી લઈને એકવીસ સપ્ટેમ્બર વચ્ચે રાજ્યના પૂર્વ અને દક્ષિણ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો આ જિલ્લામાં જોરદાર વરસાદની આગાહી, જેમાં પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠામાં વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રમાં જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોળ અને સત્તર સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં અન્ય ભાગોમાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસી શકે છે. તો સોળ અને સત્તર સપ્ટેમ્બરના રોજ કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, અમરેલી, ભાવનગર, બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. હાલ તો રાજ્યમાં વરસાદી સિસ્ટમ નબળી પડી છે. તો હવામાન વિભાગે સમગ્ર રાજ્યમાં આગામી પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે હળવો વરસાદ પડી શકે છે. તો કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત ઉછાળો. તો સોનાનો ભાવ તોતેર હજાર રૂપિયા દસ ગ્રામની આસપાસ રહ્યો, જેમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત ચુમ્મોતેર હજાર ચારસો ને સાઠ રૂપિયા, જ્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત અડસઠ હજાર બસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળી. તો ચાંદીની વાત કરવામાં આવે તો પ્રતિ કિલો નેવ્યાસી હજાર છસો પર ટ્રેડ થઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિવાળીમાં પરિવાર સાથે લોકો પોતાના વતને જતા હોય છે, તો મુસાફરોનો ઘસારો પણ વધારે હોય છે, જેથી ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં વધારો કરી દેતા હોય છે. તો એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. તો સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે વધારાની કુલ બે હજાર બસો એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ ભુજ વચ્ચેની વંદે મેટ્રો ટ્રેનની પીએમ મોદી આજે લીલી ઝંડી આપશે. તો અમદાવાદ ભુજ વચ્ચેનું ત્રણસો ને ચોત્રીસ કિલોમીટરનું અંતર કાપશે ટ્રેન. તો ટ્રેનમાં ઇકોનોમી ક્લાસમાં એક હજાર રૂપિયા, જ્યારે પ્રીમિયમ ક્લાસમાં એક હજાર છસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાડું રહે તેવી સંભાવના જ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રી નજીક આવી રહી છે, ત્યારે ખેલાડીઓના રંગમાં ભંગ પાડવા વરસાદ વિલન બની શકે છે.
તો હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં નવરાત્રિમાં છૂટાછવાયા સ્થળે વરસાદ વરસી શકે છે. તો ખાસ કરીને અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી છે. તો બીજી તરફ વરસાદ બંધ થતાં ઉકળાટનો પણ અનુભવ થશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં છૂટાછવાયો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. જોકે આગામી સાત દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજ્યના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળે વરસાદ રહેશે તેવી શક્યતા રહેલી જ છે. તો રાજ્યમાં વરસાદ લાવે તેવી કોઈ સિસ્ટમ સક્રિય ન હોવાના કારણે વરસાદની શક્યતા નહીવત છે. તો રાજસ્થાનમાં એક સિસ્ટમ સક્રિય રહેતા હળવા વરસાદની શક્યતા રહેલી જ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની શારીરિક કસોટીને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. આઈપીએસ હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષકની ભરતીનું શારીરિક કસોટીનું પંદર નવેમ્બરના આસપાસ શરૂ થશે. તે પછી ઝડપથી લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો ઉમેદવારો તૈયારીમાં લાગી જાય. તૈયારી વિના શારીરિક કસોટી આપવી ઉચિત નથી, તેને લીધે શારીરિક તકલીફ પણ થઈ શકે છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સીએમ પદ પરથી રાજીનામું આપવાની જાહેરાત બાદ દિલ્હીમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. તો સીએમ કેજરીવાલના આ નિર્ણયથી લઈને સમાજસેવકો અને અન્ના હજારે પ્રતિક્રિયા પણ સામે આવી જ છે. તો તેમણે કહ્યું કે અરવિંદ કેજરીવાલને રાજકારણમાં જવાની ના પાડી દીધી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. તો બે દિવસમાં ડેમ તેની સર્વોચ્ચ સપાટી સુધી ભરાઈ જવાની શક્યતા દેખાઈ રહી છે. તો પાણીની સપાટી હાલ એકસો ને સાડત્રીસ મીટર કરતાં પણ વધુ હોવાનું સામે આવ્યું છે. તો સત્તરમી તારીખે વડાપ્રધાનના જન્મદિવસે એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની પૂર્ણ સપાટીથી ભરેલા ડેમના નીરના વધામણા લેવામાં આવે તેવી તૈયારી નર્મદા કંટ્રોલ ઓથોરિટીએ શરૂ કરી દીધી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે આવી પહોંચ્યા છે, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સી આર પાટીલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પીએમનું સ્વાગત કર્યું હતું. તેમજ રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. તો સોળ સપ્ટેમ્બરે સવારે રાજભવનથી મહાત્મા મંદિર સમિતિનું ઉદ્ઘાટન કરશે. ત્યાર પછી બપોરે એક અને ત્રીસ વાગ્યા સેક્ટર એકમાં મેટ્રો સ્ટેશનથી મેટ્રો બેસીને ગિફ્ટ સિટી જશે.